મહિલા છે તેમની સાથે આપણે વાત કરીશું આ કે આજ ક્યાં ઘટના બની રહી ક્યાં કોની કાર્યવાહી ઘટના लगी है है उसका क्या कारण है, कौन लोग आए थे घटना सुबह में सुबह में वो घर आया वो भाभी तुम्हारा तो तो ये जापा लेके आऊंगा तो बुलडोजर बोले लेके आऊंगा तब गिरा दूंगा बोले तब घर गिरा दूंगा अभी मेरी साथ ही नहीं जब आना तुम तो ऐसा बोला मैंने तो भाग किया वो दुकान पे यहाँ से सीधा गया कौन था नाम? उसका नाम था राजा और उसके पापा दो जने थे उसका पापा का नाम असलम था तो दुकान पे गए तो उसके पापा से जाके ना बोला तो उसके पापा ने बोला कि हमने पैसे से खरीदी है जमीन फ्री में नहीं ली घर की जमीन तो हम है ना हमारे पास कागज है तो उसने दुकान में सब पड़ने वाली गोली बोली सब गिरा दी और उसके पापा पे मार झूड़ करने लगा तो उसके पापा को मारा फिर बाजू वाले ने फोन करा तो यहाँ से मेरे देवर गए उनको भी मारा

तो लेडी तो ना इन पे हमला कर दिया जैसे घर में घुसे ना ऐसे ही पकड़ लिए उनको ये चार पांच जमाई थे एक ही जेंट साथ में था खाली तो ये चार एक छोटी लड़की थी और चार बड़ी लेडी था चारों चार को पकड़ के ऐसा सब लोहे लवन हो गए बोलो घर में क्या क्या नुकसान हो गए दो बाइक हमारी चल गई है वो हम अस्पताल पर पता नहीं है बार बगड़ा है न बाहर है ना बाइक ऐसी जली फिर घर में आग लगाई वो लोगों ने बाहर जली तो कम पड़ाई ला हमको तो फिर अंदर आग लगाई क्या खबर कैसे लगाई हम सब अस्पताल में थे हमको पता नहीं है कि किसने लगाई है पुलिस वालों से हम यही मांग करते कि आपसे हमने इंसाफ मांगा तो आपने हमको नहीं दिया आपको जब बोला था कि हमको वहाँ जाएंगे तो झगड़ा होगा तो आप हमारा साथ देना तो नहीं आए वो साथ में यहाँ पे कोई नहीं आए एक पुलिस वाला आया

કે બે જણને ઇન્જર્ડ કર્યા છે તો તમે એલજી આવો તો અમે હેલ્થની નિયતથી એલજી ગયા તો ત્યાં બધા ભીંડિયાવાળા પણ હતા અને એક ભાઈને રજા આપી દીધી બીજા ભાઈ સિરિયસ હતા પછી ભાઈને જ્યારે ઘરે લઈને આવ્યા ત્યારે અમે મતલબ એ લોકોને મળવા માટે અહીંયા આવ્યા તો અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ બધી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે તો અહીંયા પોલીસ સ્ટેશન હું જ્યારે ગઈ ત્યારે બે લેડીઝને સિરિયસ મતલબ કન્ડિશનમાં બહુ જ અત્યારે વાત તું ને જે શાહરૂખભાઈને રજા આપી હતી એમને પણ મારવામાં આવ્યા હતા તો એના પછી પોલીસ સ્ટેશનમાં જ જે આ રાજા પઠાણ છે એને ખબર નહીં મારો નંબર ક્યાંથી મળ્યો એણે કોલ કર્યો કે આ લોકોની જેમ તમારો પણ હવે વારો છે તો મારી પોલીસ પ્રશાસનની જોડે એક વિનંતી છે કે જે આ રીતે ખુલ્લે આમ એમડી વેચતા હોય દારૂ વેચતા હોય તો હરસંઘવી સાહેબે જે કહ્યું છે કે કાયદામાં રહેશો તો કાયદામાં રહેશો તો ખાલી મતલબ એ નોર્મલ પીપલ માટે છે કે ગુનેગારો માટે બી છે આ વાત એ જરા પ્લીઝ તમે આની ઉપર કંઈક પ્રકાશ નાખવાની કોશિશ કરજો અને હરસંઘવી સાહેબને એક જ રિક્વેસ્ટ છે કે સાહેબ આવા પુઅર પીપલ ઉપર બી થોડું ધ્યાન દેવું જોઈએ કારણ કે આ પણ એક સમાજની દીકરીઓ છે અને એમની સાથે પણ અન્યાય થયો છે ને બે દીકરીઓને મારવામાં આવી છે તો તમને રિક્વેસ્ટ છે કે તમે આ એમડીના પેડલરો ઉપર કાર્યવાહી કરો નહી તો પછી અમે મજબૂર થઈને બીજી એક વાત કે જયારે અમે વટવા પોલીસ સ્ટેશનમાં હું ગઈ ત્યારે પીઆઈ સાહેબે મને કહ્યું કે દૂર રહીને વાત કરો તો શું દૂર રહીને વાત કરો મતલબ અમે કોઈ નોર્મલ નાગરી કોઈ લેવલ છે જ નહીં અમારું આ જે લોકોને સેલેરી મળે છે અમારી જીએસટીમાંથી અમારા વેરામાંથી મળે છે ને અમને કહેવામાં આવે છે કે દૂર રહીને વાત કરવાની અમે ફ્રી નથી તો પ્લીઝ હરસંઘવી સાહેબ અગર મારો અવાજ તમારી સુધી પહોંચતો હોય તો જે જવાબદાર અધિકારી છે એની ઉપર બી પગલાં લેવા માટે વિનંતી છે તમને ને આ જો એમડીના પેડલર ઉપર અગર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમે ધનતા રેટ બહુ મોટી રીતે કરીશું તો ટોટલી લેડીઝ મળીને થેન્ક યુ સર થેન્ક યુ જે નવાપુરા વિસ્તાર છે ત્યાં સવારે બે પરિવાર વચ્ચે જે ઘરની બહાર લાકડા પડેલા હતા એ લાકડા બાબતે સામાન્ય બોલાચાલી હતી એના અનુસંધાને સામસામે પક્ષે રાગ દિવસ અને સાંજના સમયે સાંજના લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ ઝઘડો થયો મહિલાઓ વચ્ચે ઝઘડો થયો અને મહિલાઓ જે છે એ જે તે વખતે હોસ્પિટલ ગયેલી એટલે જે સામેના પક્ષે આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ છે એ અને એની સાથેના અન્ય બે સાગરિકો છે એ લોકોએ મળી અને બે બાઈક સળગાવેલ છે અને બાઈક પર જે સીટ કવર હતું એ ઘરની અંદર ફેંકેલું એના કારણે ઘરમાં પણ આગ લાગેલ છે અને ઘરનું ફર્નિચર હતું જે થોડું થોડું સળગેલ છે આ ઉપરાંત અન્ય કોઈ જાણહાનિ આ બનાવમાં થયેલ નથી અને હાલ ત્યાં આગ જે છે એ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી ગયેલ છે ફાયર બ્રિગેડ અને પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ત્યાં હાજર છે અત્યારે આ ઉપરાંત હાલ વટવા પોલીસ જે છે એ ફરિયાદ લેવાની તજવીજ કરી રહી છે અને આરોપી શોધવાની કાર્યવાહી ચાલુ છે રાજા જે છે એ વાસ્તવિકતા છે કે રાજા છે એની વિરુદ્ધમાં ભૂતકાળમાં છ ગુના વઠવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે એમાં મારામારી રાયોટિંગ એટલે કે એકસો તેતાલીસ સુડતાલીસ બરાબર ત્રણસો સાતની ફરિયાદ નોંધાયેલ છે પરંતુ સદર બનાવમાં કોઈ અન્ય કોઈ વિષય નથી સદર બનાવમાં એ જે લાકડાને લઈને જે માથાકૂટ હતી એના અનુસંધાને એ બંને પરિવાર વચ્ચે ઝઘડો થયેલ છે હાલ જે પ્રાથમિક તપાસ છે એમાં ફરિયાદી જે છે આપણા વાહિદાબાનું છે વાહિદાબાનું મોહમ્મદ સામિન મુશ્તાક અને જે ગુનો જે નોંધાશે એ આમન ખાન ઉર્ફે રાજા આશિફ ખાન પઠાણ અને એની સાથેના બીજા અન્ય બે માણસો છે એની વિરુદ્ધ આ ગુનો નોંધવાની તજવીજ ચાલુ છે હાલ પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળી છે એ પારિવારિક રીતે જે પડેલા લાકડા હતા એ બાબતે ઝઘડો થયેલ છે આગળ તપાસમાં જે આવશે એ જોઈશું